આવતીકાલથી શનિની સાડાસાતી સમાપ્ત થશે. આ રાશિના લોકોને અપાર ધન અને સુખ સમૃદ્ધિ મળશે અને માત્ર આ રાશિઓ પર જ ભગવાન શનિદેવ ખૂબ જ પ્રસન્ન થયા છે. તેના કારણે હવે આ રાશિના જાતકોના જીવનના તમામ દુઃખ દૂર થશે અને પરેશાનીઓ દૂર થશે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. આ રાશિના જાતકોનું જીવન બદલાઈ જશે. કોણ છે આ ભાગ્યશાળી રાશિઓ જેના પર ભગવાન શનિદેવ હવે ખૂબ જ કૃપાળુ છે? હવે તેમના જીવનમાં બદલાવ આવવાનો છે. આ વિડીયોમાં અમે તમને કેટલીક રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છે અને જો તમે પણ ભગવાન શનિદેવને માનતા હોય તો વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કેમ કે આ રાશિ તમારી અથવા તમારા પરિવારમાંથી કોઈની પણ હોઈ શકે. એટલા માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે. એ કઈ કઈ રાશિઓ ભાગ્યશાળી છે, તેમને ભગવાન શનિદેવની કૃપા મળવાની છે, તેમને અપાર સુખ મળવાનું છે, તે જાણીએ તે પહેલા હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓને માન્યતા આપવામાં આવે છે. તેમાંથી એકનું નામ ભગવાન શનિદેવ છે અને જે ભગવાન શનિદેવ છે એ અધર્મથી બચાવે છે. શનિદેવ સૂર્યના પુત્ર છે અને તેમને કર્મનું ફળ આપનારા પણ માનવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી આ રાશિના જાતકોના જીવનના તમામ દુઃખ અને પીડા નષ્ટ થઈ જશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિના લોકોને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. આપના જીવનમાં રાશિ ચક્ર દૂર થશે, કારણ કે રાશિ ચક્ર આધારે જ વ્યક્તિના જીવનમાં આવનાર સમય જાણી શકાય છે કે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય છે, તેની સીધી અસર આ રાશિ ઉપર પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ રહે છે પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી નથી ત્યારે વ્યક્તિએ ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડે છે. મિત્રો, જે રાશિઓ વિશે આપણે વાત કરી રહ્યા છીએ તે આ ભાગ્યશાળી રાશિઓ છે. નંબર 1, સિંહ રાશિ. મિત્રો, શનિદેવની કૃપાથી તમારા માટે સમય ઘણો સારો રહેવાનો છે. હવે અમે તમને જણાવીએ દઈએ કે તમને માત્ર માણસ નહીં પરંતુ સમાજ દ્વારા પણ તમારી પ્રશંસા કરવામાં આવશે. મિત્રો, ભગવાન શનિદેવની કૃપા તમારા પર છે અને તેની સાથે તમને ઘણો આર્થિક ફાયદો થશે, કારણ કે એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વૃદ્ધિ પણ થશે. સિંહ રાશિના જાતકો, હવે તમને ચારે બાજુથી લાભ મળવાનો છે. શનિદેવની કૃપાથી તમને ધન લાભની ઘણી તકો મળશે, જેનાથી તમારામાં પરિવર્તન આવશે. જીવન અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ સાથે તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિની ખુશી મળશે. પરિવાર અને તમને ભાગ્યોનો પૂરો સાથ મળશે. તમને પ્રોપર્ટી સંબંધિત લાભ મળી શકે છે. નોકરીમાં પ્રગતિ થશે. બોસ તમારા કામની પ્રશંસા કરશે. અચાનક આર્થિક લાભ થશે. વિદ્યાર્થીઓનો અભ્યાસ સારો રહેશે. પરિવારમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે. તમારા ઘરેલું જીવનમાં સુખ અને શાંતિ રહેશે. તમને નોકરીમાં પ્રમોશન મળી શકે છે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના લોકોને મળશે રાહત. હવે સમય તમારા માટે પૂર્ણતાના પક્ષમાં છે. નંબર 2, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે ખૂબ જ સારો સમય આવવાનો છે. આ કારણથી તમારા વખાણ થશે અને તમને જોવા મળશે કે ભગવાન શનિદેવની કૃપાથી તમને સફળતાની નવી તકો મળવાની છે. એ તકો મળવાથી તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારું જે પણ કાર્ય અટક્યું છે અને તમે જે પણ કાર્ય શરૂ કરવા માંગો છો તે સફળતાપૂર્વક કરી શકશો. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા ઘરોમાં વૃદ્ધિ થશે અને તમને આર્થિક લાભ થશે. તમને ઘણી તકો મળશે. તમારા ઘર અને પરિવારમાં આનંદની સ્થિતિ રહેશે. તેમ જ તમારા વ્યવસાયમાં, તમારા ઘર અને પરિવારમાં સુખદ સ્થિતિ રહેશે. વ્યાપાર વધે છે. સામાજિક ક્ષેત્રે તમને સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. તે જ સમયે જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી યોજના ચોક્કસપણે સફળ થશે.
મેષ રાશિના જાતકો, હવે તમારા પર શનિદેવ છે અને તેનો પૂરેપૂરો લાભ ઉઠાવો. નંબર 3, મકર રાશિ. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની અપાર કૃપા તમારા પર રહેશે, જેના કારણે મકર રાશિના લોકો માટે વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. જે લોકો નોકરી કરવા અથવા વિદેશમાં અભ્યાસ કરવા માંગે છે તેઓને તેમના પદ પર પ્રમોશન મળશે. આ રાશિના લોકોની આવકમાં પણ વધારો થશે. વ્યાપારીઓ તેમના વ્યવસાયમાં વધુ લાભ થવાની સંભાવના છે. તમે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ કરશો, જેના કારણે તમારા જીવનના તમામ પાસાઓમાં સુધારો થશે, જેઓ દુઃખ અને દુઃખ જ દૂર કરે છે અને તમને અપાર ખુશીઓ મળવાની છે, જે તમારું જીવન બદલી નાખશે. આગળની રાશિ વિશે વાત કરીએ તે પહેલા જો હજી સુધી તમે વિડીયોને એક લાઇક ન કરી હોય તો એક લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. નંબર 4, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવીએ કે હવે ભગવાન શનિદેવના આશીર્વાદની તમારી પાસ એવી શક્યતાઓ છે. જો મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ હવે તમને મળશે, જે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. અટકેલા કામ પૂરા થશે અને આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. મિત્રો, તમારા બધા કામમાં તમને પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે. તે જ સમયે તમારા બધા કામ જે વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો બમણી અને ચાર ગણી પ્રગતિ કરશે. રાત્રે તમે તમારા જીવનમાં આગળ વધશો, જેથી કરીને વિશ્વ તમારી કીર્તિને જોશે. હવે સમય આવી ગયો છે કે તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ રહે છે. સુખી લગ્ન જીવનને કારણે તમારું મન પ્રસન્ન રહેશે. આ સમયે તમને રોકાણથી ફાયદો થશે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમે શેરબજાર, સટ્ટા બજાર અને લોટરીથી લાભ મેળવી શકો છો.
આ સાથે તમારી આવક અને નફો પણ વધશે. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. આ સાથે સંબંધ વધુ મજબૂત બનશે. જૂના રોકાણથી તમને લાભ મળી શકે છે. તમે શેર સટ્ટામાં સારું નામ કમાઈ શકો છો અને તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. નંબર 5, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર થાય છે, જેનાથી તમને નફો તો થશે જ. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તે લોકોને નોકરીમાં પ્રમોશન મળશે. આ સાથે તેઓ વિદેશમાં નોકરી મેળવવાના સપનું જોઈ રહ્યા છે, તેમના પર પ્રભુના વિશેષ આશીર્વાદની સંભાવના છે. કન્યા રાશિના જાતકને શનિદેવના આશીર્વાદથી તમારા ધંધામાં વધુ નફો મેળવશો. તેઓ તેમના પરિવારમાં એક સારા મૂડમાં રહેશે. તમારા પ્રેમ સંબંધો મજબૂત હશે અને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. વાહન હોય કે ઘર, તેમની યોજનાઓ ચોક્કસપણે સફળ થશે. તમારા ઉપર ભગવાનની કૃપા હોવાથી તમારી બધી મનોકામના પૂર્ણ થશે અને તમને અનેક પ્રકારના લાભ, સંપત્તિની પ્રાપ્તિ થવાની છે. તમારા જીવનમાં સફળતાઓ આવવાની છે. કન્યા રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.